ડભોઈ નગરના મહુડી ભાગોળ વિસ્તારમાં રહેતા અશોકભાઈ મોતીભાઈ સોલંકી પતરાના બંધ મકાનમાં કોઈ કારણોસર આગ લાગતા તેમાં રહેલો મંડપનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જ્યારે કે બંધ મકાન હોય કોઈ જાનહાનિ થઈ નથી. ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરતા તાત્કાલિક ફાયર ફાઇટર આવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગથી કેટલું નુકસાન થવા પામ્યું છે જાણવા મળ્યું નથી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.